જો તમે પણ surat શહેરની અંદર રહો છો અને ક્યાંય પણ ચાર રસ્તે ભૂલે ચૂકે પણ જો તમે કાયદાનો ભંગ કર્યો છે, તો તમે એક વ્યક્તિ, એક નામને તો ચર્ચાતા જોયું જ હશે ને સાંભળ્યું જ હશે, એ છે પીયુષ ધાનાણી. હવે આ પીયુષ ધાનાણી વારે વારે ફેસબુકની અંદર પોતામાંથી લાઈવ થાય છે, જે લોકો કાયદાનો ભંગ કરે છે તેમને પાઠ ભણાવે છે અને તેમને સાચો કાયદો શું છે, કાયદામાં રોંગ સાઈડ નહીં આવવું એ માટે ખૂબ ચર્ચામાં રહેતા હોય છે અને અમુક વિવાદોમાં પણ આવી જાય છે. ક્યાંક બસને રસ્તા પર સૂઈને રોકી લે છે તો ક્યાંક લારીવાળાઓને હટાવે છે અને તેમને માર પણ મારવામાં આવે છે. આવા વિડીયો ઘણા ખરા આપણે વાયરલ થતા જોઈએ છીએ. પીયુષ ધાનાણીને વારે વારે લોકો તરફથી આવી ધૃણા મળે છે, તેઓ તેમને નફરત કરતા હોય કે કાયદાનું ભાન કરાવતા હોય, આવી વાતને લઈ અને લોકોમાં પીયુષ ધાનાણીને લઈને અનેક રોષ જોવા મળ્યો છે. આજે પણ એક એવી જ ઘટના સામે આવે છે કે જ્યાં પીયુષ ધાનાણી રસ્તા ઉપર રાતના જતા હોય છે ત્યારે એક પરિવાર, એક કપલ તેમના એક બાળકને લઈ અને એક્ટિવા ઉપર જતું હોય છે. આ પરિવારને પીયુષ ધાનાણી જોવે છે કે જે ગાડી ચલાવનાર છે, જે બાઇક ચલાવે છે, એ ભાઈના કાને ફોન છે. પીયુષ ધાનાણી તે ભાઈને ફોન હટાવવાનું રસ્તામાંથી કહે છે, પરંતુ તે ભાઈ ફોન નથી હટાવતો. તે માટે તેને કાયદાનું ભાન કરાવવા ગાડી સાઈડમાં લેવાનું કહે છે અને પરંતુ એ ભાઈ ગાડી સાઈડમાં નથી લેતા અને સામે દલીલ કરતા પિયુષને એવું કહે છે કે તે પણ હેલ્મેટ નથી પહેર્યું. પીયુષ ધાનાણી એવું કહે છે કે હા, વાંધો નહીં, તમારે મારો વિડીયો લેવો હોય તો હું નીચે ઉતરી જાઉં છું. બંને ગાડી સાઈડમાં રાખે છે અને પછી મહિલા જે હોય છે, જે વ્યક્તિની પાછળ બેસીને પરિવાર જતો હોય છે, તેની મહિલા બહાને રોકવાના બહાને, વિડીયો ઉતારવાના બહાને તેને લાફો ચોડી દે છે. પીયુષ ધાનાણીને બે લાફા પણ મારી દે છે ને એવું પણ એ પરિવારના જે ભાઈ હોય છે, જે પુરુષ હોય છે, તે એવું પણ કહે છે કે પીયુષ ધાનાણી અત્યારે કંઈક પીને નીકળો હોય તેવું લાગે છે. આવું તેમણે પોતાની જ Facebook પોસ્ટ ઉપર લાઈવનો જે વિડીયો હતો તે પોસ્ટ કરી અને કહેલું છે. શું છે સમગ્ર વિડીયો, તમે પણ સાંભળો.
કાને ફોન રાખવાની ના પાડી છે, આટલી જ મેટર છે.
તે ના પાડી છે. ગાડી હું કામ દબાવી છે અમારી? ગાડી હું કામ દબાવી?
ભાઈ, આ તો સાયકો છે, હવે આને માનસિક બીમારી છે.
મારે કઈ એમાં ચિંતા જેવું છે જ નહીં. એનો કાને ફોન હતો અને મેં ના પાડી કે કાને ફોન ના રખાય, ભૂલ નથી. કાને ફોન રાખીને ગાડી ચલાવે શું થાય? કયો ચાલો.
ચાલુ ગાડીએ ફોન ન રાખે એ સારું કહેવાય.
એ સારું કહેવાય, પણ એને થોડો સરકારે કોન્ટ્રાક્ટ આપ્યો.
આ ઓલો ચાલુ ગાડીએ સાઈડમાં લેવડાવી. ચાલુ ગાડીએ હમણાં પડી ગયા હોત તો જવાબદારી કોણ લે?
સરકારે કોન્ટ્રાક્ટ આપ્યો, એની કઈ નિમણૂક થઈ?
મારું કહેવાનું
આ બંધારણીય અધિકાર છે એનો.
હા, નથી એનો અધિકાર.
એના માટે સરકારે પોલીસની નિમણૂક કરી. એમાં ભાઈ જાવ ને.
પ્રોબ્લેમ હોય તો કમ્પ્લેન કરો.
એને હા, પોલીસ સ્ટેશનમાં કરો ફરિયાદ.
તને કોઈ
કોઈ નાગરિક વિરુદ્ધ તમે ફરિયાદ કરો ને. આ બધા હું સીન સપાટા ઓલી એફબી માં લાઈટ મેળવવા.
આ પીઝો લાગે છે, મને એવું લાગે. આઈપીએસ અધિકારી હોય એવી રીતના વાતો કરે છે.
હાલ તો પીયુષ ધાનાણીનો આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને લોકો એમાં કમેન્ટ્સ પણ કરી રહ્યા છે. અમુક સમર્થનની કરે છે તો અમુક પોતાના વિરોધની પણ કરી રહ્યા છે. જો તમને આ ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો આ વિડીયોને ચોક્કસથી શેર કરજો. તમારો અભિપ્રાય શું છે તેને લઈ અને કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. અને ત્યાં સુધી Gujarat Tak ને જો તમે સબસ્ક્રાઈબ નથી કર્યું તો કરી લેજો અને Facebook અને ઇન્સ્ટા પર પણ ફોલો કરી લેજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.